આપણા મગજને સુપર કોમ્પ્યુટરનો પાવર તમને ખબર છે? 100 બિલિયન ન્યુરોન્સ આપણા મગજમાં છે અને એના 100 ટ્રિલિયન સાઇનેપ્સ એટલે કનેક્શન છે. આપણે ધારીએ તો 1000 પાનાનું એક એવી 90 મિલિયન બુક્સ આપણે યાદ રાખી શકીએ. આવા પાવરફુલ મગજનો આપણે કેટલો ઓછો ઉપયોગ કરીએ છીએ. તો આપણે યાદદાસ્ત વધારવા અને મગજનો પાવર વધારવા શું કરી શકીએ? તો ચાલો આપણે જોઈએ. પહેલાં તો ખોરાક. તો એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર ખોરાક જે છે, જેમ કે અખરોટ છે કે ફ્લેક્સીડ ટાઈપના અળસી વગેરે ખાઈ શકીએ. ગ્રીન વેજીટેબલ્સ છે લીફી, અને એની સાથે ફ્રૂટ્સ એટલે ખાસ કરીને berry, blueberry, blackberry, raspberry, gooseberry, દ્રાક્ષ વગેરે ખાઈ શકીએ. તેનાથી મગજ પાવરફુલ થઈ શકે. અને અનેક પ્રકારના બીજ આવે છે, જેમ કે તરબૂચના બીજ, કોળાના બીજ, સૂર્યમુખીના બીજ, એટલે સીડ્સ પણ બહુ કામ લાગે. આ ઉપરાંત બ્રાહ્મી, શંખપુષ્પી જેવી આયુર્વેદિક વસ્તુઓ પણ આપણે લઈ શકીએ અને સુંદર બેલેન્સ ડાયટ ન્યુટ્રિશનવાળો જો આપણે લઈએ તો આપણો ખોરાકમાં ઘણા ઘણા તત્વો બ્રેન માટે કામના છે. પૂરતા વિટામિન પણ લેવા જોઈએ. નંબર 2 વાત આવે છે એ મગજને સ્ટ્રેસ ન પડવો જોઈએ. એને રિલેક્સેશન ટેકનિક્સ, યોગ, પ્રાણાયામ, પ્રોગ્રેસિવ મસ્ક્યુલર રિલેક્સેશન કરાવવું જોઈએ. ખાસ તો મેડિટેશન, ધ્યાનથી પ્રક્રિયાથી મગજને ખૂબ આરામ મળે છે અને એના સાઇનેપ્સિસ નેટવર્ક બધા ખુલે છે. આપણે સૌએ નિયમિત ધ્યાન, પ્રાર્થના પણ કરવા જોઈએ. તો ત્રીજી વાત આવે છે મગજને નવી નવી ચેલેન્જ આપવી, કૌશલ્યો શીખવા, જેમ કે કોઈ રાંધવાની કળા શીખે, કોઈ સંગીત શીખે, કોઈ વાંચવાનું લખવાનું નવું શીખે, કોઈ નવી ભાષા શીખે અથવા સાયકલિંગ શીખે, કોઈક નવી વસ્તુ જે હજી સુધી ન કરી હોય એ કરવાનું શરૂ કરે. કોઈ મ્યુઝિક ગાતું ન હોય તો ગાય અથવા તો ભાષણ આપવાનું શરૂ કરે વગેરે વગેરે. સાથે સાથે મલ્ટી સેન્સરી લર્નિંગ પણ ખૂબ કામ લાગે છે. આ ઉપરાંત સુડોકુ, બ્રેન પઝલ્સ, આડી ઊભી ચાવીઓ, આ વગેરે કરવાથી પણ મગજના ખૂબ જ્ઞાનતંત્રો સચેત થાય અને એનાથી યાદશક્તિનો અને મગજના પાવરનો વિકાસ થાય. વિશેષમાં આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, ફેમિલી વગેરે સાથે સમય ગાળવો જોઈએ. આ સોશિયલ મીડિયા પર શા માટે આપણે આટલો બધો સમય બગાડીએ છીએ? 3-3 6-6 કલાક યુવાનો આના પર પડી રહે છે. એને બદલે મિત્રોને મળો, બધાની સાથે ગ્રુપમાં જાઓ, ગ્રુપ થેરેપી કરો, ફેમિલી સાથે ટાઈમ ગાળો અને કંઈક ને કંઈક નવી વસ્તુઓ કરતા રહો તો બ્રેનને ખૂબ ફાયદો થઈ શકે. તો ચાલો આપણે સૌ સાથે મળીને અનેક કળાઓ કૌશલો શીખીએ, બ્રેનના એરોબિક્સ કરીએ અને સાથે સાથે ચાર પ્રકારની કસરતો કરીએ. યોગ, પ્રાણાયામ એક પ્રકારની કસરત છે, બીજી છે એ શારીરિક ચાલવું, દોડવું, તરવું, સાયકલિંગ કરવી બીજી, ત્રીજી છે એ રેઝિસ્ટન્સ એક્સરસાઇઝ, સ્ટ્રેન્થ બિલ્ડિંગ, વજન ઉંચકવા વગેરે છે, અને ચોથું બેલેન્સની એક્સરસાઇઝ. આ ચાર પ્રકારની કસરતો સાથે કાર્ડિયો એક્સરસાઇઝ, આ કરવાથી મગજના હિપ્પોકેમ્પસની અંદર CA1 ન્યુરોન્સની સંખ્યા વધે છે, એનાથી પણ મેમરીનું ગઠન થાય છે. અને સાથે મેં કહ્યું પ્રમાણે ખોરાક અને એરોબિકની સાથે ન્યુરોબિક્સ, બ્રેનની કસરતો કરવી અને સામાજિક રીતે જોડાવું. ધૂમ્રપાન, વ્યસનો, આલ્કોહોલ તથા અનેક પ્રકારના ડ્રગ્સ બધું અવોઇડ કરો, આનંદમાં રહો, સૌ સાથે મિત્રતા કરો અને બ્રેનના પાવરને અનેક ગુણો વધારીએ તો આપણે આઇન્સ્ટાઈનની સમકક્ષ પણ પહોંચી શકીએ. Thank you very much.